રાજસ્થાનના જયપુરમાં ધોધમાર વરસાદ છે. ભારે વરસાદથી રસ્તાઓ જળબંબાકાર થયા. રસ્તા પર વાહનો આખે આખા ડૂબે એટલું પાણી છે. રસ્તા પર પાર્ક કરેલી કાર્સ પાણીમાં ગરકાવ થઈ ગઈ. જયપુરમાં રસ્તા પર પાણીનો ધસમસતો પ્રવાહ, રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. રસ્તા પરના પાણીમાં ગાડીઓ હિલોળા ખાઈ રહી છે. રસ્તા પર વાહનો આખે આખા ડૂબી જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. જયપુરના દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં આખે આખા વાહનો પાણીમાં ડૂબી ગયા અને પાણી ઉપર તરી રહ્યા છે. હજી જો વધુ વરસાદ વરસશે તો આ પ્રકારની સ્થિતિ યથાવત રહેશે. ગાડીઓ પણ તણાઈને ઉપર આવી ગઈ છે. અડધો અડધ બસ પણ પાણીમાં ગરકાવ. ભારે વરસાદથી રસ્તા જળબંબાકાર થયા. જયપુરમાં વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. જનજીવન અસ્તવ્યસ્ત થયું. બીજી તરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ટુ વ્હીલર તો આખે આખા ડૂબી ગયા. રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. નીચાણવાળા વિસ્તારોમાં બેઝમેન્ટમાં જેટલી પણ દુકાનો કે ઘર આવેલા છે તે તમામને ખાલી કરવામાં પણ આવ્યા છે. તમામમાં પાણી ઘૂસી જતા ક્યાંક નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા. રસ્તા પર વાહનો આખે આખા ડૂબે એટલું પાણી થઈ ગયું છે.